ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ. આજના દિવ્ય પ્રસંગે સભામાં ઉપસ્થિત આપણને સૌને દર્શન આપી રહેલ વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદીના ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, પૂજ્ય શ્રી વક્તાશ્રી, પૂજ્ય પ્રેમ સ્વરૂપ શાસ્ત્રીજી, પૂજ્ય દરેક સંતો અને શ્રીજી મહારાજના લાડીલા દરેક વાલા હરિભક્તો, સરસ સુંદર અવસર આજે આપણે સૌ માણી રહ્યા છીએ. સુરતનો સત્સંગ સમાજ ખૂબ ભાગ્યશાળી છે કે પરમ પૂજ્ય લાલજી મહારાજના આપણને અવારનવાર આશીર્વાદ પ્રાપ્ત થતા રહે છે. વર્તમાન સમયની અંદર દરેક પરિવારને, દરેક સત્સંગીઓ, દરેકને પોતાના પરિવારના સભ્યો ક્યાં એવી જગ્યાએ બેસે જાય કે જેને આ જગતની અંદર સાચી વાત સમજાય અને જે સત્યના માર્ગે ચાલીને ભગવાનનો રાજીપો પ્રાપ્ત કરે. આ સૌથી મોટામાં મોટું અત્યારે દરેકને ચિંતન અને ચિંતાવાળો વિષય છે. તુલસીદાસજી મહારાજે લખ્યું કે બિનુ સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિના સુલભ ન સોય. બિનુ સત્સંગ વિવેક ન હોય, જ્યાં સુધી સત્સંગનો યોગ નથી થતો, જ્યાં સુધી મહાપુરુષો એ આપણા જીવનની અંદર આવતા નથી, ત્યાં સુધી આપણા જીવનની અંદર સાચો વિવેક આવતો નથી. હવે તુલસીદાસજી મહારાજે આ રામાયણ ચોપાઈની અંદર આ વિવેક શબ્દ લખ્યો ને એની અંદર આખું આધ્યાત્મિક જગતનો સાર આવી જાય છે. એ વિવેક આપણા જીવનની અંદર આવે તો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામે આ પૃથ્વી પર પધારીને જે સિદ્ધાંતો સ્થાપિત કર્યા એ આપણને સમજાય. તો ભગવાન સ્વામિનારાયણ આ કળિયુગની અંદર પધારીને આવા દિવ્ય સંપ્રદાયની સ્થાપના કરી, એ શેના માટે કરી એ આપણને સમજાય. નહીં તો આપણે એકબીજા ખેંચતાણની અંદર જ આખું સત્સંગની અંદર આખું જીવનના આયુષ વિતાવી દઈએ. પણ સત્સંગની અંદર આવ્યા પછી જો આપણને સાચો વિવેક આવે, સાચી સમજણ આવે, સ્વામિનારાયણ ભગવાને આ કળિયુગની અંદર પધારીને એમની સાથે પાંચસો પરમહંસે પધારીને જે આ દિવ્ય સંપ્રદાય સ્થાપ્યો, એ સંપ્રદાયના સિદ્ધાંતો શું છે આ સંપ્રદાયની અંદર આપણે સૌ સત્સંગી તરીકે બેઠા છીએ તો શું પ્રાપ્ત કરશું જીવનની અંદર કે જેનાથી આપણે ભગવાનનો પરમ રાજીપો પ્રાપ્ત કરીને આપણા જીવનના લક્ષ્યને આપણે પ્રાપ્ત કરી શકીએ? તો પહેલો તો આપણે આપણા શાસ્ત્રોનું અધ્યયન કરવું પડશે. આ યુગની અંદર સ્વામિનારાયણ ભગવાને પણ વચનામૃતમાં બહુ સ્પષ્ટ વાત લખી છે કે જે શાસ્ત્રના યોગે ભગવાન ઓળખાય છે એ ભગવાનનો મહિમા અને એ ભગવાનની ઓળખાણ કદાપી મટતી નથી, પણ શાસ્ત્રના યોગે કરીને. માટે આપણે સૌથી પહેલા સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા શાસ્ત્રોમાં શું છે એના ઉપર આપણે બધાએ વિચારવું પડશે અને એ પ્રમાણે આ સંપ્રદાયની અંદર આપણે જો કાર્ય કરશું તો અવશ્યમેવ આપણા સૌની અંદર વિવેક આવશે અને એ વિવેકના માધ્યમથી આપણે આ જગતની અંદર જે પણ માયાના ગૂંચવાડાની અંદર ગૂંચવાયેલા છીએ એમાંથી બહાર નીકળીને આપણે સાચા સુખને પ્રાપ્ત કરી શકશું. આપણે તો સૌ ભાગ્યશાળી છીએ કે આવા લાલજી મહારાજ જેવા મહાપુરુષ આપણને મળ્યા છે. આ સત્સંગની અંદર આપણે ક્યાંય કોઈની સલાહ લેવા જવું પડે કે પૂછવા જવું પડે એવું નથી રાખ્યું ભગવાને. આપણા ઉપર મહારાજની બહુ મોટી કૃપા છે કે લાલજી મહારાજ જેવા મહાપુરુષ આપણને મળ્યા છે અને જેમના એક એક વાક્યની અંદર આપણા સૌનું કલ્યાણ લખ્યું છે અને આપણને વિનયને વિવેક સાથે જે સ્વામિનારાયણ સંપ્રદાયના પિયુષ પાઈ રહ્યા છે, જે પાઠ શીખવાડી રહ્યા છે. માટે આપણા જેવા કોઈ ભાગ્યશાળી નથી કે જે મહારાજનું બાંધેલું બંધારણ પ્રમાણે આ સંપ્રદાયની અંદર આપણે સૌ ભગવાનને રાજી કરવા માટેનો પ્રયત્ન કરીએ છીએ. અને જેને ભગવાનને બહુ રાજી થવાની તમન્ના છે એ લોકો સંપ્રદાયની અંદર જે કાર્ય કરી રહ્યા છે એમને એ ખ્યાલ નથી કે ભગવાનને રાજી કરવા માટે આપણે કાંઈ પણ ખોટું કરીએ તો ભગવાન માફ કરવાના નથી. ભારતીય સનાતન સંસ્કૃતિની અંદર, આપણા હિન્દુ ધર્મની અંદર કોઈ પણ શાસ્ત્રમાં એવી ક્યાંય આપણને કોઈ પરમિશન આપી નથી કે તમે ભગવાનને રાજી કરવા માટે અધર્મના માર્ગે ચાલીને કોઈ પણ કાર્ય કરો જેનાથી ભગવાન રાજી થાય. માટે આ સંપ્રદાયની અંદર આપણે ભગવાનને રાજી કરવા હશે તો ધર્મના માર્ગ ઉપર ચાલવું પડશે. આ તો અત્યારની સ્થિતિની અંદર સોએ સો ટકા ઊંટના અઢારે વાંકા અને પછી બીજાને બધાની વાત કરવાની. હમણાં જ અહીંયા એસવીજી ટ્રસ્ટની વાત થતી હતી. હું આજે ખુલ્લું સુરતની અંદર કહેવા માગું છું કે જે ભગવાન સ્વામિનારાયણે આ સંપ્રદાયની અંદર પરંપરા બનાવી, એ પરંપરાઓની અંદર તમે કોર્ટોની અંદર જઈને સ્કીમો લાવ્યા, પછી જે વહીવટી એકમો શરૂ થયા. મારે ટૂંકી જ વાત કરવી છે કે આ વહીવટી એકમની અંદર જો એ સાચા અને સત્ય હોય તો ગઢડા મંદિરની અંદર એકસો ને ત્રીસ કરોડ રૂપિયા પાંચ વર્ષની અંદર જે વાપરી નાખ્યા, એ એકસો ને ત્રીસ કરોડ રૂપિયાનો અમે અહીંથી કહો તો પાંચ હરિભગત મોકલીએ અને કાં પાંચ સીએ આપણે અહીં મોકલીએ, તટસ્થ ન્યાયિક માણસો, અને એને તમે હિસાબ બતાવી દો. તમે અહીંયા સુરતની અંદર આવીને માઇકની અંદર એમ કહી જાઓ છો કે અમારા ચોપડા ખુલ્લા જ છે, કોઈ આવે તો અમે હિસાબ બતાવવા માટે તૈયાર છીએ. પણ એ માત્ર ને માત્ર અહીંયા આવીને બોલી જવાનું, જીવનની અંદર કોઈ પણ પ્રકારનો ત્યાં અમલ કરવાનો નહીં. તમે સાચા હોય તો તમને બતાવવામાં શું વાંધો છે? કોઈ પાંચ નિવૃત્ત આપણે અધિકારીઓને કહે તો મોકલીએ, તટસ્થ માણસોને મોકલીએ અને જેને હિસાબ બતાવી દે, અને એ હિસાબની અંદર જો તમે સાંગોપાંગ તમે કાયદેસરના કામ કર્યા હોય તો અમે તમારી સામે આ આક્ષેપ પાછો ખેંચી લેશું, તમારી માફી માગી લેશું. પણ આ સત્સંગની અંદર ભગવા વસ્ત્ર પહેરીને જે દુનિયાને ભગવા વસ્ત્રમાં વિશ્વાસ છે એનો મિસયુઝ કરીને ખોટા સ્ટેટમેન્ટો કરીને હરિભક્તોને ભ્રમિત કરવા માટે જે વાતો કરી રહ્યા છે એનાથી આપણે સૌએ સાવધાન થવાનું છે. અને એના માટે એક જ વાત છે કે આની અંદર સાચો વિનય ને વિવેક કેમ આવે, તો આ મહાપુરુષ લાલજી મહારાજના વચને હવે આ સંપ્રદાયની અંદર આપણે બધાએ ચાલવું પડશે. આ એક જ રસ્તો છે એનો. બાકી દુનિયાની અંદર કોઈ પણ વાત કરતા હોય, વડતાલ મંદિર, જુનાગઢ મંદિર, ગઢડા મંદિર, આ વિકાસની કોઈ વાતો કરતા હોય તો આજે અહીંથી અમે ખુલ્લી ચેલેન્જ કરીએ છીએ કે પાંચ સભ્યોની કમિટી બનાવીને ટ્રસ્ટની અંદર છેલ્લા વીસ વર્ષની અંદર જે પૈસાઓ વપરાણા છે એનો હિસાબ સત્સંગ સમાજને તમે આપો. તમે જે કરોડો રૂપિયા સંસ્થાઓની અંદર નુકસાન કર્યું છે, કરોડો રૂપિયાની પ્રોપર્ટીઓ વેચાણી છે, આ સંપ્રદાયની અંદર હરિભક્તો છે એ સંતોના વિશ્વાસે ચાલનારા છે.
એમના હૃદયની અંદર એક જ વાત છે કે ભાઈ સંતો થોડું ખોટું બોલે, પણ હકીકત રાગ દ્વેષની ઈર્ષાની અંદર આ ટ્રસ્ટોની અંદર જે વહીવટોની અંદર હજારો કરોડો રૂપિયાનું જે ખોટું કરવામાં આવ્યું છે, એના તમે જો સાચા સાધુ હોય, સહજાનંદી સિંહ હોય, તો તમે ખુલ્લેઆમ શું કરવા વહીવટ બતાવતા નથી? તમે ખુલ્લેઆમ ઓપન સત્સંગીઓને બતાવી દો. આ તો પ્રવચનોની અંદર આવીને કહેવાનું કે અમારી પાસે આવશે તો ગઢડા મંદિરમાં ચોપડા ખુલ્લા છે, વડતાલ મંદિરમાં ચોપડા ખુલ્લા છે. ચોપડા ખુલ્લાથી શું, આમાં આ સભાની અંદર બેઠા એમાંથી જૂજ માણસોને ખબર પડતી હોય વહીવટની અંદર. બાકી તો બધા સત્સંગીઓ કે બીજી બધી વહીવટી એકમની અંદર કેમ હવાલો પડે, આ ક્યાં પૈસા વપરાણા, આ તો અહીંયા આવીને એમ કે એટલા રૂપિયાનું બિલ નાખ્યું છે ને એટલા રૂપિયાનું, એમ હિસાબ મળે કોઈ દિવસ? એની સામે સીએ બેસવા પડે સામ સામે, અને તમે ઓડિટ રિપોર્ટની અંદર બતાવી દો, લાઈવ પ્રસારણ કરી દઈએ આપણે અને દુનિયા આખી જોઈ લે. જો તમારી તૈયારી હોય અને તમે વહીવટની અંદર સાચા હોય તો પાંચ પાંચ બે તમારા પક્ષના લોકો બેસે, પાંચ અમારા પક્ષના સીએ બે, ચોપડા મૂકવામાં આવે, એ પ્રમાણે પૈસા ખર્ચાણા છે ટ્રસ્ટની અંદર નહીં જોવામાં આવે. હવે ગઢડા મંદિરનું જે બિલ્ડિંગ બનાવ્યું એનો જીર્ણોદ્ધાર કરવાની અંદર દસ કરોડ રૂપિયાનો ખર્ચો થયો. બોલો, કેમ ગળે વાત ઉતરે? અત્યારે મંદિરનું રિપેરિંગનું કામ થાય છે એમાં દસ કરોડ રૂપિયા ખર્ચ્યા. અને સૌથી મોટી વાત તમને એમ કહું કે આમાં થોડા ઘણા ભણેલા બેઠા ભણેલા ગણેલા માણસો હશે, એમને મારી વાત સમજાઈ જશે. એમણે એક અહીંયા પત્રિકા ડિક્લેર કરી. આજે હું જાહેરમાં કહું, એ પત્રિકાની અંદર એ લોકો સહી સાથે એમ કહે કે ભાઈ આ ગઢડા મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડ આ હિસાબ આપે છે. એટલી મારી વિનંતી છે કે એમણે અહીંયા સુરતની અંદર આવીને જે પત્રિકા ડિક્લેર કરી હિસાબની, એ પત્રિકામાં એ સહી કરીને એમ કહી દે બધા ટ્રસ્ટીઓ કે આ અમે ટ્રસ્ટનો ઓથોરાઇઝ હિસાબ રજૂ કરીએ છીએ, બસ અમારે બીજું કાંઈ જતું નથી. અઠવાડિયામાં સાબરમતીમાં બહાર દઈએ. બીજાના નામે સહયું કરીને તમે પત્રિકાઓ ડિક્લેર કરો છો. તમે સાચા હોય, તમે સાચો વહીવટ કર્યો હોય તો સાચી પત્રિકાઓ ડિક્લેર કરો, સાચી સહી સાથે વાત કરો. માટે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરીને હવે પરમ પૂજ્ય લાલજી મહારાજ આ સત્સંગની અંદર જે વિકાસના કામો કરી રહ્યા છે, આ સત્સંગીઓનું જે ઘડતર કરી રહ્યા છે, એક એક સત્સંગીઓના પરિવારની જે ચિંતા છે કે અમારો બાળક જાય ક્યાં, આ સત્સંગની અંદર બેસે ક્યાં, એના માટે જે પરમ પૂજ્ય લાલજી મહારાજ સમગ્ર સંપ્રદાયની અંદર સત્સંગની એકતા માટે કાર્ય કરી રહ્યા છે, ત્યાં તમને બધું દેખાય છે.
માટે આ સત્સંગની અંદર તમામ હરિભક્તોએ જાગૃત થવું પડશે. કોઈ પણ બંધારણ બાંધવામાં આવે છે એ પ્રોટેક્શન માટે બાંધવામાં આવે છે. ગોપીનાથજી દેવ મંદિર ટ્રસ્ટ હોય કે વડતાલ મંદિર ટ્રસ્ટ હોય, એ દેવોની મિલકતની જાળવણી માટે ટ્રસ્ટો બનાવવામાં આવ્યા છે. જ્યારે એ જ ટ્રસ્ટો એ મિલકતની, એ રૂપિયાની અને એ મંદિરોની અંદર ભ્રષ્ટાચાર કરતા હોય ત્યારે એ બંધારણ સમાપ્ત થઈ ગયું છે. અને એના માટે નવું વિચારવું એ સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા છે દેશ વિભાગના લેખની અંદર કે અમે આમને તમારા ગુરુ સ્થાને બેસાડીએ છીએ, એમની આજ્ઞામાં તમારે બધાએ રહેવાનું છે. એ જે આજ્ઞા કરે એ સ્વામિનારાયણ સંપ્રદાયનું બંધારણ ગણાય. સ્વામિનારાયણ ભગવાનના વચને, અમારા ખીચાની વાત નથી કરતો. માટે સ્વામિનારાયણ સંપ્રદાયનું બંધારણ તૂટે, આ દેશની અંદર જ્યારે જ્યારે પણ કોઈ પણ બાબતના બંધારણો તૂટ્યા છે ત્યારે મહાપુરુષોએ આવીને એ બંધારણોને મજબૂત કર્યા છે. એમ સ્વામિનારાયણ સંપ્રદાયનું જે બંધારણ તૂટ્યું છે એને મજબૂત કરવા માટે પરમ પૂજ્ય લાલજી મહારાજ આ પૃથ્વી ઉપર પધાર્યા છે. અને અવશ્યમેવ આ સંપ્રદાયની અંદર એમના હાથે જ આ બંધારણો મજબૂત થવાના છે અને દરેક સત્સંગીઓના હૃદયની જે ભાવના છે આ સંપ્રદાયની અંદર એ પૂર્ણ થવાની છે. માટે આપ સર્વને આ સત્સંગની અંદર આવ્યા છીએ તો સત્સંગની અંદર આપણી શું જવાબદારી છે એ જવાબદારી સ્વીકારીને પરમ પૂજ્ય લાલજી મહારાજની આજ્ઞામાં આપણે સૌ સત્સંગની અંદર કાર્ય કરીએ. એ શબ્દો સાથે આજના આ સીમાડાના આ આયોજનની અંદર દરેક યુવાનોને, યજમાનોને ખૂબ ખૂબ બિરદાવું છું. અને સુરતની અંદર તમારા બધાનો થનગનાટ જોઈને ખૂબ હૃદયની અંદર આનંદ થાય છે. એ એટલા માટે આનંદ થાય છે કે આવી વિકટ પરિસ્થિતિની અંદર ભગવાન સ્વામિનારાયણની પરમ તમારા ઉપર કૃપા છે. તમે જે હૃદયની અંદર ભાવથી, શ્રદ્ધાથી આ સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંતોને સ્વીકારીને જે ચાલી રહ્યા છો એ જ બતાડે છે કે ભગવાનની પરમ કૃપા હોય, બાકી નહીતર સોફા નાખી દે તો જગ્યા ખાલી રહેશે. માટે આ ભગવાનની પરમ કૃપા અને ધર્મકુળનો પરમ રાજીપો છે. તમને સૌને ખૂબ ખૂબ બિરદાવી મારા વક્તવ્યને સમાપ્ત કરું છું. અસ્તુ, જય સ્વામી.